શ્રી ધેડીયા કોળી સમાજ ટ્રસ્ટ rajkot અને rajkot મહાનગરપાલિકા કોળી કર્મચારી મંડળ દ્વારા પોલીસ ભરતી માટે આવતી કોળી સમાજની તમામ બહેનો માટે રહેવા તથા જમવાની ફ્રી વ્યવસ્થા કરેલ, તેમજ ગ્રાઉન્ડ સુધી પહોંચવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને બહેનો સમયસર તેમના ગ્રાઉન્ડ સુધી પહોંચી શકે. આ આયોજનને સફળ બનાવવા માટે સમાજના આગેવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી. સમાજની બહેનો વધુમાં વધુ સરકારી નોકરીઓમાં જોડાઈ અને આપણો સમાજ આગળ આવે તે હેતુથી આગેવાનો દ્વારા સમાજની બહેનો માટે સારી સુવિધા અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું.
મારું નામ જાદવ સિદ્ધિ, ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના કાજાવદર ગામમાંથી આવું છું. અહીંયા ઘેડિયા કોળી સમાજની જે વાડી છે એમાં સુવિધા સારી આપવામાં આવી છે, જેથી અમે સંતુષ્ટ છીએ. અહીંયા રહેવાની સુવિધા બહુ સારી છે અને 50થી 60 બહેનો ડેઈલી અહીંયા આવે છે. હું 2 દિવસથી છું એટલે ખબર છે. અહીંની સુવિધામાં જોઈએ ને તો આવવાથી સુધી જ્યાં ગ્રાઉન્ડ પૂરું થઈને જઈએ ત્યાં સુધીની ખબર લેવામાં આવે છે અમારી, અને સંભાળ સારી છે એની. અહીંથી જ્યારે ગ્રાઉન્ડમાં જઈએ ત્યારે વિનામૂલ્યે ત્યાં પહોંચાડવામાં આવે છે અમને એના વાહન દ્વારા, અને સપોર્ટ સારો કરવામાં આવ્યો છે. જમવામાં બી સારું છે. અહીંયા શાક, રોટલી, સલાડ, છાશ વગેરે બધું આપવામાં આવે છે, એ પણ વિનામૂલ્યે.
મારું નામ ભાવેશ ભરડા. હું આ ઘેડિયા કોળી સમાજનો એક કાર્યકર્તા છું. અહીંયા અમે અમારા સમાજની દીકરીઓ માટે એને સુવિધા માટે એક સગવડ ઊભી કરી છે કે એને તકલીફ ના પડે ક્યાંય. અહીંયા પોલીસ ગ્રાઉન્ડ માટે આવતી દીકરીઓ માટે અમે રહેવા જમવાની ફ્રી ઓફ કોસ્ટ અને ગ્રાઉન્ડ સુધી પહોંચાડવાની ફ્રી ઓફ કોસ્ટ અમે સુવિધા પૂરી પાડી છે, જે અમે ઘેડિયા કોળી ટ્રસ્ટ સમાજ દ્વારા કરવામાં આવે છે. અહીંયા લગભગ 9 આજુબાજુના 9 જિલ્લામાંથી દીકરીઓ આવે છે.
ક્યાં ક્યાંથી આવે છે?
પોરબંદર, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને આજુબાજુના ઘણા બધા જિલ્લાઓમાંથી આવે છે દીકરીઓ. પહેલાં તો એને રહેવાની સુવિધા આપીએ છીએ ફ્રી ઓફ કોસ્ટ, જેના માટે અમારી પાસે રૂમ્સ અવેલેબલ છે. પછી બીજું એને ફ્રી ઓફ કોસ્ટમાં જમવાની સુવિધા આપીએ છીએ, જે આપણે દેશી જમવાનું હોય એ આપવામાં આવે છે. અને પછી સવારે અહીંથી ફ્રી ઓફ કોસ્ટ ગ્રાઉન્ડ પહોંચાડવાને વાહનની સુવિધા પણ અમે કરી આપીએ છીએ. બસ કોળી સમાજને એ જ ઉપદેશ આપવા માગું છું કે તમે આવા શૈક્ષણિક કાર્યમાં સપોર્ટ કરો અને આપણા સમાજને શૈક્ષણિક એજ્યુકેશન લગતી બાબતોમાં છે ને આગળ વધુ ને વધુ આગળ લાવો.
મારું નામ બાલસ પિયુષ. હું શ્રી ધેડીયા કોળી સમાજ ટ્રસ્ટ rajkot ઉપપ્રમુખ તરીકે અત્યારે મારી ફરજ બજાવું છું. અને અત્યારે આપણે 9 જિલ્લામાંથી પોલીસ ભરતી ગ્રાઉન્ડ માટે આપણી બહેનો, સમસ્ત કોળી સમાજની બહેનો માટે અમે અત્યારે રહેવા, જમવા અને ગ્રાઉન્ડ સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી આપેલ છે ફ્રી ઓફ. અને આ સંસ્થા દ્વારા શ્રી ધેડીયા કોળી સમાજ rajkot અને rajkot મહાનગરપાલિકા કોળી કર્મચારી મંડળનો આમાં સહયોગથી અમે આ આવું આયોજન કરેલ છે.
તો બહેનો, સમસ્ત કોળી સમાજની બહેનો ક્યાંય પણ હેરાન ના થાય એને પૂરી સેફ્ટી અમે આપીએ છીએ, ગ્રાઉન્ડ સુધી પહોંચાડી દઈએ. અને અમારો એક જ ઉપદેશ છે કે સમસ્ત કોળી સમાજની બહેનો આગળ વધે, ગવર્મેન્ટ જોબમાં વધારેમાં વધારે લાગે અને શિક્ષણ ક્ષેત્રે જેમ બને એમ આગળ વધે એવી અમે એની પાસેથી અપેક્ષા રાખીએ. અને સમાજને એક ઉપદેશ દેવા માગીએ છીએ કે ખાલી ભાઈઓ નહીં પણ નારી તું નારાયણી તરીકે અમે એને આગળ એક શક્તિનું બિરુદ અપાવી શકીએ અને એક એક પોલીસ સ્ટેશનમાં અમારે કોળી સમાજની બહેનો વધારેમાં વધારે કેમ હોય એ અમે ઉપદેશ દેવા માગીએ છીએ.
મારું નામ માલમ શૈલેષ મેરણભાઈ. અમે છેલ્લા ઘણા વર્ષોથી આ શ્રી ધેડીયા કોળી સમાજની અહીંયા આપણે વાડી બનાવેલ છે ને અહીંયા આપણે વિદ્યાર્થીઓને રહીએ છે. ને હવે આ વર્ષે અમને એવો વિચાર આવ્યો કે આપણે આ બહેનો જે ગ્રાઉન્ડમાં પોલીસ ભરતીમાં આવે છે તો એના માટે આપણે કંઈક કરીએ. તો અમે આગેવાનોને વાત કરી તો એમાં એક્સેપ્ટ થઈ ગયા આગેવાનો કે ના કરાય, આપણી બહેનો દીકરીઓ દરેક તાલુકા જિલ્લામાંથી જો રાજકોટમાં કંઈ તકલીફ પડતી હોય રહેવાની સુવિધા, જમવાની સુવિધા, તો આપણે થાય એટલું મહેનત કરાય. પછી અમને વિચાર આવ્યો એટલે અમે પિયુષભાઈ એટલે ઘનશ્યામભાઈ ને બાપા અને કે ભાઈ આપણે કરીએ જેટલું થાય એટલું. પછી અમે બધી આ પિયુષભાઈ મહેનત કરીને આ રીતનું કર્યું છે. આપણી બહેનો દીકરીઓને જમવાનું, રહેવાનું, પછી અહીંથી ગ્રાઉન્ડ સુધી પહોંચવાની સુવિધા જેટલું થાય એટલું અમારાથી કર્યું. ને હું અમારા સમાજના જેટલા મને સાથ સહકાર આપ્યો એનો આ ખૂબ ખૂબ આભાર માનું છું. ને આવો નવો સાથ સહકાર અમને આપતા રહ્યો એવું મારું બધાને આભાર વ્યક્ત કરું છું.